નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અબડાસાના મોથાળા ગામમાં વ્યાજબી ભાવની બે દુકાનોમાંથી જિલ્લા પુરવઠા અધિકારીએ ગેરરીતિ પકડી પાડી. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા અબડાસા તાલુકાની આકસ્મિક મુલાકાત દરમિયાન મોથાળા ગામે આવેલી વાજબી ભાવની દુકાનની તપાસણી કરવામાં આવી હતી. આ તપાસણી સમયે વાજબી ભાવના દુકાનદાર દ્વારા વિતરણમાં પ્રાથમિક રીતે ગેરરીતિ જણાઈ આવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી અર્શ હાસમી દ્વારા મોથાળા વાજબી ભાવની દુકાનની આકસ્મિક તપાસણી સમયે ઘઉં, ચોખા તથા ખાંડનો જથ્થો વધુ જણાઈ આવતા વધારાનો જથ્થો સીઝ કરવા હુકમ કરવામાં આવ્યો હતો. મોથાળા ગામે ઠક્કર જગદીશ પરસોત્તમની વાજબી ભાવની દુકાનની તપાસણી સમયે ઘઉંના જથ્થામાં 2295 કિલોની વધ, ચોખાના જથ્થામાં 751 કિલોની વધ તથા ખાંડના જથ્થામાં 56 કિલોની ઘટ જણાઈ હતી. જ્યારે જોશી પંકજ ભવાનીશંકરની વાજબી ભાવની દુકાનની તપાસણી સમયે ઘઉંના જથ્થામાં 577 કિલોની વધ, ચોખાના જથ્થામાં 688 કિલોની વધ તથા ખાંડના જથ્થામાં 45 કિલોની વધ જણાઈ હતી. તપાસણી સમયે વધારાનો જથ્થો શ્રી સરકાર તરફે યથાવત પરિસ્થિતિમાં જાળવી રાખવા સીઝ કરવાનો હુકમ કરવામાં આવેલ.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.